હાલો તો મિત્રો, કેમ છે? મજામાં મજામાં રહીશો? હું બી મજામાં જ છું. તો જય માતાજી મિત્રોને. તો આપણે હવાર હવારમાં જો આવું લોકેશન છે, આ આપણા ગામનો સીન છે. જોઈ કે લોકેશન છે, આ સુરજ દાદા નીકળ્યા છે. આવું સનસેટ છે હવારમાં આપણે ગામનું. કાંટા નાખી દીધો છોકરા બધું. હા હા,
બે માવા હોય તો આપી દો ને.
નથી, મારી પાસે એક છે,
ઘરમાં સરખેથી લઈ લેજો.
મારી પાસે એક છે. માવા લેવા આવી છે.
હમ મને કાંઈ નહીં, આ બધાની સગાઈ કેમ તમે કીના જેવા બાંધેલા?
મિત્રો, પતંગ પતંગ શું કરવાનું? હાલો મિત્રો, પતંગ ચગાવે કિરણની પાસે અમે તો પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું. બેન, બધાને મિત્રોને કહી દે, લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલા, કહી દે.
પપ્પા, ઓલો કાવું
શું ખાવું આમાં? આમાં આમાં શું ખાવાનું છે?
પકાવવાનું જોઈ લો, જોઈ લો પેલા.
કોળા બાકી એ કાસા છે, એમાં એમાં ન ખવાય.
સગાયો દે તો તું ના આંબી દો.
પતંગ ચગાવ બે ભાઈ, હાલો.
હાલ સગાયો દે તો તને આંબી દો. હાલ સગાયો દે તો તને આંબી.
આમાં તો શું ખાવાનું છે? આમાં કાંઈ નહીં, એ એ માજું ભાઈ જો. હાલે.
હવે મિત્રો આપણે સડાઈ દઈએ હવે નળી, પાણીનો નળ આગળ આવી જાય. હો, નળી નળ આવી જવાની છે, નળી સડાઈ દઈએ આપણે એટલે કામ થાય પૂરું નળીનું. નળી જરા આવી રીતે સડાવવાની. નળી લઈ લીધી. હા, માં આગળ આવી છે.
હાલો.
શું લાવી? હાલો, બગદાણા દીવો આવ્યો છો. હા, બગદાણા દીવો લેવાના મમ્મી જોઉં.
હાલો, આ કંકુ.
જો આ
ઊભા તો રે.
આ બેનને ફોન જોઈએ છે.
આ બેન નો ફોન. હાલે હાલે.
લઈ લે ખોખામાં હુરો.
ખોખામાં તો લઈ
બાર હજાર.
હા, બેનને સુખનો સૂરજ ઉગાડી દીધો છે.
નવો આઈફોન દેવરે હવે.
અને કોમેન્ટમાં કહેજો આનું નામ શું છે ભાઈ.
એમને કીધું નવો આઈફોન દીધો.
હા, આને મેં
તો સેલ નાખી દેવે ને
લાગશે સાવન.
જો પ્રસાદી આવી છે.
રક્ષાબંધનની ગિફ્ટ કરી દીધી.
એલા અસર ઢોળાય.
લેવી લેવી
જો મિત્રો,
હાલે હાલે તમારે
લેવી લેવી
મશીન ખાલી
અરે પ્રસાદી તું શું લાવી બેન?
લઈ લો ને.
આ
એ શું છે?
ફોન.
ફોન. તું કે તું તો કઈ બાજુ ગઈ હતી?
એ અટાણે નહીં, પછી વરસાદી પછી દેવાની. હા, છે ને આપણે આમ જતાને નથી નથી લાવવાના.
તો મારે આટલું કઈ લાવે,
શું લેવા? હાલો માતાજીની પ્રસાદી ખાવા.
કઈ નતું બેઠા.
મારે આટલું કઈ લાવે.
હાલો, આ સોલડિયું હાલ્યો.
હા, હવે પાવર નાખ દે ને ટીલીન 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 એમ થાય હો.
હાલો,
એ તું ઓલું લાવ્યો.
નાખ દો આમ ખોખામાં.
અમારે કાકાને ફોન કરી દો. ઊભી રે બસ.
આપણે હવાર તો પપ્પા સેલ નાખી દે ને એટલે પપ્પા નથી ખુલી.
હું આમ શાંતિ રાખ.
હવાર સેલ નાખી દે હતા પપ્પા, એટલે વગડશે હો. હાલો હાલો એમ બોલે.
હાલો
જો મિત્રો, આ છે એલસી ની ચોકલેટ નું પડીકું.
હાલો, એ જો આવીને બેઠા છે.
તમારે ખાવી તો કમેન્ટ કરી દેજો, હું મોકલાવી દે.
એ બગદાણા.
કેટલી ખાવી કહી દેજો પાછા.
બીજું
હા
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ પણ કરી દેજો.
હા,
બીજું શું બતાય છે?
એ શું છે બેન?
અરે આ પબ્લિક પગ
એ શું છે?
જો મિત્રો, આમાં લખેલ છે મહાકાલ.
ને ફેસાતો.
કૂણું નારિયેળ લઈ લેતો.
હા,
ઋષિ એ ઋષિ,
આવું તમારી પાસે છે?
જોવા દે.
કમેન્ટ કરી દેજો, જેની પાસે હોય યસ લખી દેજો.
કૂણું નારિયેળ લઈ લેતો.
હાલો. હે,
આવો કાંક છે કાંડું બગદાણા આવી છે.
અરે એનાથી ઘટ નહીં.
તમારું છે પપ્પા, તમારું તમે તમારું છે.
હે
મારું છે.
હા, લઈને ભાઈ.
મિત્રો, અત્યારે મારા પપ્પા કામેથી ઘેર આવી ગયા છે અને અત્યારે જો એ મારું એરોપ્લેન ફિટ કરી રહ્યા છે, જે મારું બગડી ગયું હતું અને મારા ભાઈનું હજી એમનેમ છે. આ જો મારી નાની બેન, પછી આ મારા પપ્પા, બધા બધું કામકાજ ચાલુ છે, રિપેરિંગ કામ ચાલુ છે.
હા, ઈ તો સાંભળો એલા એ તને કહું
જો મારી બેન અહીં કામ કરે છે. એક તો છે મારા પપ્પા, જો આ એરોપ્લેન કામ કરે.
એલા એ ઘોડા પાલે ઘોડા પાલે એમ કહેવાય રામા.
પપ્પા, હેરખું દેખાડો તો એરોપ્લેન. જો આ એરોપ્લેન છે, મારું કામ કરે છે. આ એનું પાકડું, આ એનો રિમોટ છે.
હા, લે કાંઈ વાંધો નહીં.
જો છે કે નહીં બધું બાકી?
યા.
મને નાખવાનું.
તો મિત્રો, બધું છે અને અત્યારે તમે જોઈ શકો છો વીડિયો અંદર મારી બેન જો કેમ કરે છે, રિમોટ દેખાડે છે.
હવે કાંઈ ઘોડો પાલે ઘોડો એટલે એ કોક કાપી એટલે રામા કાનો ઘોડો કે દમો.
પછી મારા પપ્પા અહીંયા જો બેઠા છે, ઓલું એરોપ્લેન ફિટ કરે છે.
હાલો મિત્રો, તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો? તો સારો લાગ્યો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા બીજા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.